બટા,
બોલો,
અલા દવા કરાવો,
એ
શું થાય છે તમને કાયમ?
પેટમાં બળે છે.
અલ્યા કાકા, તમને તો કરાઈ કરાઈ થાચા.
દવા કરાઈ કરાઈ થજા હવે.
હવે તો અમે બે ભાઈ
તો હારા ભોપા બોલાવો,
ભોપા શું કરે ધૂળ?
તો મારે પેટમાં નથી મળતો.
તમે કહો ઘડીક પેટમાં નથી મળતું, ઘડીક પગે નથી મળતું, તો વય વય નું દુઃખ થાય છે ને તમને તો.
બોલાવો ભોપાને, ન કે કાકો થોડા દાડા ના છે.
કોક કરો તો બીજું શું કરો?
ભયા
હા,
કાકો તો થોડા દાડા ના છે, પણ એ આપણ શું કે કથળા તો કરાયા વગર તો રહેવાના નથી.
તો ફોન કરો તાર, હું એમ કરો, ભુવન ફોન કરો.
પણ આપણે જે ભોપા કોઈ કોન્ટેક્ટ નથી તારા?
ના, તમારે કોઈ છે ને, તમે મારા કરતા મોટા નહીં.
મેં કોઈ દાડો ભોપા લાયા નથી, શું કોન્ટેક્ટમાં હોય?
ફોન કરો તમે કહો.
હા ભાઈ લે. અરે રહી રા થઈ રહી.
કાકા
હવે શું કાકા તો ફેફસ હારી ગયા છે પી પી.
ફોન કરી દો તું કોઈ એક આધા ફોન.
ફોન છે લાવજે તું.
હા રહ્યો
શાંતિ ફોન કર, શાંતિ નંબર આલશે તને ભોપાનો.
કાકા તો બધી ખબર છે.
એટલે શાંતિ વળી છે અંદાડે ભોપા લાયા હતા.
લે ફોન કરી દે.
હાલો, કોણ બોલ્યા? ભૂપોથી બોલ્યા? હવે અમારે થોડું રોવરાવું છે. મારા કાકાને ઘડીક પેટમાં દુખે ને ઘડીક પગ દુખે ને એવું વય વય નું દુઃખ થાય છે. ઓય એવું એમ
આજે જ આવો એમ કે તમે આજે,
તો આજ તો આવો. ઓય હારો હેડો, તમાર માતાની નોમની અગરબત્તી કરી માર ફેરવો.
પણ તમે આવો આજે.
હારો હેડો, પણ આમ જલ્દી આવજો. હારો હેડો.
શું કીધું?
પોપે એમ કીધું છે
હા
કે મારા માતાની નોમની બે અગરબત્તી ફેરવી અને ઊભી કરો પરી, ઈ તો મટી જશે.
હા,
અને પછી અમે આવે એમ કે ઓય આવે.
આવે છે ને કાકો વાત બોલે એવું લાગતું નથી.
ઉભા રહો, હું લાવ કાકો ઊભા થઈ રહી નથી થતો.
લે ભાઈ બોલતા રહે તો આમ કાકા.
બોલો.
હું ભુવા આવે તો તમે દોરાવો ને. હેડ હેડ ભાઈ, હેડ ગયો.
હા આયો.
હેરા નહીં, તું માથે અગરબત્તી કોઈ માથે તો મને તો એવું લાગે છે.
એ તો હમણાં તો જોઈ ધીરે ધીરે થઈ જાય છે ઉભા.
છોકરા,
મને તો એવું લાગે.
હા કાકા.
હા, પેટમાં થોડો ફોરો પડ્યો બળવાનો.
ઓહો, આ તો ઇમરજન્સી માં તારે લાગે.
ઓ લાગે એવું.
યા યા ઉભા થયા.
બેહો બેહો.
શું વાત છે તે હો, ભોપાલીની માતા છે. પણ લ્યા માતા નામ તો ના પૂછ્યું બે.
હમણાં આવશે ને ભુવાજી પૂછો. આમાં બેહો આમાં.
હા
બસ,
લ્યો, સામાન કરતો આયરું કરશે ને
લાવો. ઓય ઓય,
આમ પાછો ઓટમણું ઓટમણું કરે ને તો ના ના પાડતા.
હા, ગતું પાડવો નથી આમ.
એ હાલે ઈ આમ ખવે કરતો, નકર સવારનું છોકરાને શું ખવડાવશે?
આથી વાત.
આયા લે. આવો.
સુખી રહો, સુખી રહો, સુખી રહો, સુખી રહો.
આવો.
બેહો કાકા.
બેહો, તમે બેહો.
તમે બે હતો એક તો પાછા મારી કોઈ ખાજા પ્રાથો.
હા, તમારા શેમાં
બીમાર ઘણો
નો કરા ફુવાજી, અમે તો હું તો દુઃખમાં દુઃખમાં તો આમ ડટાઈ ગયા.
હા, આમ બાળામી જ નથી સીન
ના ના, બાળમી તો એવા લાગે તમે.
ના ના,
ઓકાઈ તી કે
ઘણી ઓકાઈ છોકરા લઈને ધોર્યા.
લાવ દે ઓલી હાવણી મો
પેલો ઓલો કે બીજો ઓલો શું નાખવાનો એ નાખ્યું ઓય
ઝાડો
કોઈ નોય ના નખાવતા દાડો પર.
ના છે હો બાદી.
એ પણ ફુવાજી છે થોડો માથું ફૂટી જાય
ન્યા ના ફૂટ્યા,
કેટલી નજર લાગેલી હતી.
તો મારા કાકા તો કોઈ દુઃખ તો લાગતું નહીં ને.
નજર લાગેલી લાગે મને
ના ના,
તો.
આ છોકરે ત્યાં ફોન કર્યો, ભુવાજી કર્યો હતો છોકરા
ના
હઈ આયા દી ભુવો દી રહ્યા હોય
આઈ રહ્યા છે. તમે કોઈ એમ કીધું તો
એને તેમ કીધું હતું કે મારા કાકા તો હાવ ઠીક છે જ ને.
અગરબત્તી ફેરવી તાર છે શાંતિ સી તાર બેઠો છો.
તો દીવ મુસવા આવ્યો છે.
ના એમ હતા.
એટલે આવરી
પણ તમે બટાકા શાક ખાઈ ગયા છો તો અગરબત્તી ની ખબર છે ધુઆ નીકળે
બટાકાનું જ નથી ખાધું પણ વેચાગડાનું ખાધું.
તો
એટલે તાર એવો ના ખવડાય ને તમારે.
એ ધુઆ પ્રમાણે તમારું ઓછું હેડ્યું આવ્યો.
એટલે આ પણ કોઈ નથી ખાધું હમણાંથી તો.
હમણાં તો ખીચડી દૂધ ખાઈ છે, હે
શું કોઈ ખાધું જ નથી.
પડ્યા છે એમ.
હા
એમને એમ પડ્યા છે. લાવો તમે માળા લાવો.
આમ ભુવાજી હારો બોલો હો. શું કેવું ભયા?
એ ગામના શંકરપુરા
ગોમના શંકર ભોળા દેને લાવો એમ પણ દોરો હારો
હા બાને તો
શું આડું પડ્યું હતું?
કાળો હાપ.
પોદળું છે આડું.
આમ છે ગયા તા હમણાં બારી
ઓહો હો હો.
બારે તો જો તો મધ્ય પ્રદેશ
મધ્યપ્રદેશ ની ભુવાજી, મધ્યપ્રદેશ ની મધ્યપ્રદેશ
તાર તો કો જીવતા આયારા. હા જીવતા આયારા ઈ કો આમાં શું બંધાણું?
ચમ લ્યો લ્યો, અમને ખબર પડતી હોત તો તો
શું બધું બરોબર
રેલવે ગયા તા ને
ના હેડ તો
તાર અહીંયા રેલવે થોડી કપાઈને મરી ગઈ હતી. ઈ વળગી દે બા કુંવારી.
ભયા
થોડી વળગી બાર
તો તારું કરાવશે બરોબર થોડી હારી
આ તો હમણાં અહીંયા લઈને દો તમને.
બાળ કુંવારી હતી થોડી
હા ભાળો આ વેણ છે નવકણ નું જો વાપરું શેખ ને ઈ વળગી છે બાળ કુંવારી.
છે. બા બાળ કુંવારી છે. તમારા છોકરાનું નહીં સેટિંગ થઈ જાય?
અલ્યા મરી ગઈ શું થાય?
તો માર કાકા ચમ વળજી
સરકારનું મોઢું પાડી.
આને કરી તો મને નાખું રેડી ઉઘરા દેવો ખણન મનન,
હમ
મારે છોકરા નથી ખખડવું.
પણ એ થોડુંક રહેશે કાઠ
સમય એમ કેવું વળી કાઢવું
કાઠું એટલે ખમીને કરે પોતે ટાઢો કરવો પડશે મારે.
ખમી કરશે એમ તો દુઃખ મટાડવું બધું કરવું પડે.
ઊનો કરી
ઉનો કઈ ઢાઢો કરવો પડે, તમારે પકડવા પડે.
પકડવા પડે ચારે પગે નાખી
ભાઈ શું કરે?
પકડ્યો
પકડશે અમે પકડ.
તમે પકડતો મોય પકડાયું.
ઊનો કરીને ટાઢો કરું.
જેમ કરો એમ પણ આમ ઠીક થવું જોઈએ.
આમાં તમારે મોટું કોણ
મો મો
હોય? અહીંયા વળગ્યું કોઈ નથી, ધતિંગ કરે છે એમને ધંધો નથી કરવો.
वाह क्या सीन है।
એને કેપરું
શું ભાઈ શું કીધું ભાઈ?
ભુવાજી એમ કીધી કે વળજુ તો કોઈ નથી અને મજા મજા થતી નથી કરે એટલે એક ટાઢો કરાવો
હા
એટલે
જો મટી જાય તો થતી કરતા એના માટે તો ફેરે ભુવાજી કેમ આપણે કરીએ?
તો કોઈ દાડો નોમ નહીં લે.
તાર એમ એમ કરે છે.
મો ટાઢો કરું વળીને તમારે તો જિંદગી નોમ લે કે મને વળગાડ વળગ્યો તો આ ભુવાજી ના બે લાફા છોડી ગયો.
હા હા
આપણે ભુવાજી કેમ
હવે આપણે સહી
તમે પકડશો?
હવ
પકડશે અમને.
કેવો પકડો?
હા,
મો છોકરો ને પકડાયું.
એ કાકા તમે ઊંઘો, તમારા ઉપરથી વાળવા જી તમે.
ઓય તમે ઊંધા ઊંઘો પરા.
ઓય હા, મોટા કોપરા આવડા ફરી હું હમણાં વાળી આલું ઈયન.
આવડા ફરી
અમને વાળવાઈ ને અમને ચેટલે અમને આખી વાળી નાખે અમને.
પણ કોઈ વાળવાનું કોઈ ઉપર જોવાનું નથી.
મરસો લાવો એક લાકડો માર કરવો પડશે
મરદું
ઓમ કોકડો વળી ક્યાં ઊંઘવા દે, સીધા પગ કરો.
મરસાનો. હા, સીધું ઓકું ચાલે. તમે આમ આ રાખો ખુલ્લું. હા,
અરે માર કાકા કલર કલર.
કલર તો કંપની નો છે.
કંપની ફોલ્ટ શો છે ખાલી.
છોકરા, આ આ ઊનું કરીને લાય તું.
હા બુઆરી,
હવે હમા ઊંઘજો હો, હમણે વાળી જેરી. ભગવાન ભેળા રાખો ને કે ના વળે પછી.
લે બુઆરી
હો હો બાવળિયા હેડ.
ક્યાં તોય? ઉભા રહો, ઘડીક ઉભા રહો, ઉભા રહો.
ઓ ભગવાન, રામ રામ રામ. બાવળિયા, બિયા તો ના.
હા હા,
આ તો મને આવે જ આવી.
માતા એ છે હો.
ગાડી ચાલુ કરો તમે. તો જાવું પડશે છેટું. ગાડી છે છે ચાલુ કરો.
આ પડી
માતા હેડવા જેમ નથી.
બડા
આવા જો
તો ઊભા આવે
મોરમ તો બળી જાય. ઈ તો શું બન્યું?
એ તો વાયુ પર તમારે હતું એટલું બધું.
આવું મળે
બેહો હવે,
સા તમારા શરીર શરીર તો ખરતું તો ઈ થઈ નીકળ્યું.
હમા બેહો હવે, હમા
એટલે શું લે?
ના ના ધતિંગ કરતો જ આવડે છે.
ધતીન તો ના કરો તો શું કરો તમે? આખો દાડી ધંધો કરાવો.
હા તો ઈએ થઈને બન્યું યો કયો ઢાઢો ઈએ બન્યું તો માતા તો નથી, તમે પાસે કોઈ હતું જ નહીં.
ધતિંગ કરે.
તમે આખો દાડી મકાન ખોડા ના પડાવતા?
પણ એમ કોક અમારે જોર આવે છે,
એટલે તમને મોટા કરે છે ને બાપની સેવા કરવાની હોય હવે તો.
પણ આવી તો ના હોય.
આવો ધતિંગ કરી તો ના સેવા કરાવાય.
તો તમે મેલી મેલી ફરવા જતા રહો છો.
કે ગયા
ત્યાંમાં ઘરે ક્યાં છે ઓલે જઈને આવું, ઘરે ક્યાં છે ઢેકણા જઈને આવું.
છે ભાઈ જે આપણે
નો હતો
તમે ચારા વાળતા દીને
તમે વાળ જ
તો તમે વાળતા હતા.
કોણ વાળ્યા?
ઓહો, અઠવાડિયાની મોથામાંથી ઉપાય નાખશે કે નહીં વાલે.
અને હજી ભોપોચીયા ગોમ નો ભેળો થવા છે. ટાઢો મન કર્યો ને એને હળવળીનો ટાઢો કરો.
પોપા અમને જ નથી ખબર, ખબર તો ક્યાં ખબર હશે?
તમારા ફોનમાં નંબર તો હશે
ક્યાંનો કાઢી નાખ્યો.
ને પાછા હોત લે કે બાર માંથી એમ તો કે છે.
બાર તો ખબર હતી, હું એની ચર્ચા થઈ ગઈ. તો આમ ભોપે એમ કીધું ને કે એમને કાકા ના મટે તો એમને તો હલવાણી ઊની કરી કરી બે ઢોબારી નીકળે.
હા, હેડો ભોપા પાસે આવું છે. તું
જે છે પણ, જે છે પણ.
પણ દેખો
ના રાવું છે, મારે રાવું છે.
બેહો બેહો બેહો.
કેમ ટાઢો કર્યો છે?
જો તમે તાર અમાર ન થાવ.
તમે કહો.
હવે કેવા હેડી હોત તો કેમ નથી, મારે તો કોઈ દુખે છે.
મો થઈને આવું દુખે જ ને.
બસ હવે
ધંધો કરાવવા તો હું દુખ છે ને હું દુખ છે.
ના ના હવે તો હોય હોય તો.